મહેસાણાના કડી તાલુકાના કણજીસણ અને નંદાસણ ગામ ખાતે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા લોક સુનાવણી યોજવામાં આવી. મહેસાણા જિલ્લા અધિક કલેક્ટર I R વાળા અને મહેસાણા જીપીસીબીના અધિકારી ડીએમ રાઠોડની અધ્યક્ષ સ્થાને કણજીસણની મેસર્સ સેલન એનેસ્ટર એક્સ્ટ્રા પ્રાથમિક લોક સુનાવણી યોજાઈ. લોક સુનાવણી દરમિયાન કરજીસણ ગામના લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી.
યાકુબભાઈ ઇબ્રાહીમભાઈ કુરેશી.
શું રજૂઆત હતી આપની?
મારી રજૂઆત એ હતી કે જે આ ફેક્ટરી બને છે એનાથી અમારે અહીંયા નંદાસણના ફેમિલી સાથે બોર ઉપર વસવાટ કરે છે લોકો, જે રાત દિવસ અહીંયા રહે છે અને એનાથી નુકસાન છે મોટું.
જી.
બોરને નુકસાન છે, આ નુકસાન છે. અને આની અમને કોઈને જાણ નથી. આજે લોક સુનાવણી જ્યારે છે ત્યારે અમને ખબર પડી બોર્ડ માર્યું ત્યારે. તો અમે પહેલાં લેખિત લખીને તૈયાર આપતા, તો અમને એક કહો કે અમે સોમવાર સુધીમાં એમને લેખિત પહોંચતું કરી દઈએ. હવે સાહેબ કે અત્યારે અધિકારી છે અને આજે સુનાવણી છે, એટલે એ આવી કોઈને અગાઉ કોઈએ જાણ કરી નથી કે અમને પંચાયત તરફથી કોઈ જાણ અત્યાર સુધી કરવામાં આવેલ જ નથી કે ભાઈ આ લોકોની સુનાવણી છે, તમે અગાઉ આ તમે લેખિત આપો.
આ રજૂઆત બાબતે આપણે અધિકારીને કહ્યું, અધિકારીશ્રીએ શું કહ્યું આપને?
અધિકારી છે કે તમે આજે સુનાવણી છે તો આજે અત્યારે તમે લેખિત આપો, તમે પછી અમને અમે તમને જવાબ પછી આપીશું, અત્યારે તમે લેખિત આપી દો.
અમને અહીંયા કોઈ જાણ કરેલ નથી અને આ ફેક્ટરી નાખવામાં અમને તકલીફ છે.
બરાબર. આપના દ્વારા અગાઉ કોઈ અધિકારીને જાણ કરવામાં આવી એવું બન્યું?
ના, અહીંયા કોઈ જાણ થઈ જ નથી, અમને કરી જ નથી.
બરાબર છે. હવે શું કરવા માંગો છો આપ અગાઉ રજૂઆત?
હવે સાહેબ, આ જેવી તરહ આ તકલીફ અમને ના પડે અને આ રૂકી જાય તો સારું છે.
ઓકે.
આજે લોક સુનાવણીમાં સેલન કંપની, માનનીય કલેક્ટર શ્રી અને ગુજરાત પોલ્યુશન બોર્ડમાંથી રાઠોડ સાહેબ તથા કંપનીના પદાધિકારીઓની હાજરીમાં આજુબાજુથી ગામના વ્યક્તિઓ દ્વારા સુનાવણી થઈ. અમે અમારી ધારદાર રજૂઆતો કરી છે, પણ હવે એવું ઈચ્છીએ છીએ કે આજુબાજુના ગામોમાંથી જ રોજગારો અને લેબરને રોજગારી મળવી જોઈએ તથા એમનો ફાળો જે કંઈ છે, સીએસઆર હોય કે સીઈઆર હોય, એ આજુબાજુના ગામોમાં શૈક્ષણિક ક્ષેત્રે અને આરોગ્ય ક્ષેત્રે અને દરેક ગામને, ગામની બોડીને અને ગામના શૈક્ષણિક મંડળોને વિશ્વાસમાં લઈને વાપરવા માટે અમે રજૂઆત કરી છે અને માનનીય સાહેબને રિક્વેસ્ટ પણ કરી છે કે અમારી આ માગણીઓ સ્વીકારશે અને જો નહીં સ્વીકારે તો આજુબાજુના ગામોનું ઉગ્ર આંદોલન થશે.
અગાઉ આપના દ્વારા રજૂઆત કરવામાં આવે છે કે લોક સુનાવણી બાબતે આપને જાણ કરવામાં નથી આવી, શું કહેવા માગશો?
હા, લોક સુનાવણી બાબતે પ્રોપર જાણ થઈ નથી. આ તો અમે એક શિક્ષિત એક શિક્ષિત માણસ અમદાવાદમાં રહેતો હોય ને એને અમને પેપરનું કટિંગ મોકલ્યું, એટલે અમે આજુબાજુના ગામના સરપંચોને મળ્યા અને કોશિશ કરી કે વધુમાં વધુ વ્યક્તિઓ આવે અને રસ લે, એટલે પ્રયત્ન કરીને ભેગા કર્યા છે.
કોઈ રિક્ષા આવી જ નહીં,
એવું અહીંથી કહેવામાં આવ્યું કે રિક્ષા ફેરવી હતી, પણ કોઈ રિક્ષા ફરી હોય એવું આ ગામના કોઈ માણસોનું કહેવું નથી કે રિક્ષાઓ ફરી હોય.
ફરી જ નહીં.
એટલે ટ્રાન્સપરન્સી જોઈએ એવી દેખાતી નહોતી, એટલે અમારે ધારદાર રજૂઆત કરવી.